RSS સંઘને 100 વર્ષ પૂર્ણ થતાં માતર રેલી યોજાઈ. માતરના અલગ અલગ વિસ્તારમાં પથ સંચાલન રેલી યોજાઈ. શ્રી એનસી પરીખ હાઈસ્કૂલથી માતર ગામના વિસ્તારમાં પસાર થઈ આ રેલી. RSS દ્વારા વર્ષમાં પાંચ પ્રકારના પંચ પરિવર્તનના વાત કરી, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, સ્વદેશી, નાગરિક કર્તવ્ય, જેમાં 48 સ્વયંસેવકે સંચલનમાં ભાગ લીધો, જેમાં તાલુકાના કાર્યવાહ રાજભાઈ પટેલ અને વક્તા તરીકે શ્રી દિલીપભાઈ પંચાલ, વિભાગ સહ કાર્યવાહ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં આસપાસના ગામના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર JANTA9LIVE.
पतत्वे शक्कायो नमस्ते नमस्ते। प्रभो शक्तिमन् हिन्दुराष्ट्राङ्गभूता।
प्रणाम। एक, दो, तीन।
हिंदू देश हिंदू का
राष्ट्र धर्म के लिए जिए मरे, जिए मरे।
राष्ट्र देश के लिए जिए मरे, जिए मरे।
वंश जाति में पले,
वंश जाति में पले,
मन विजाति में ढले,
मन विजाति में ढले।
उस कृतघ्न पाप को,
उस कृतघ्न पाप को,
रक्त मित्र गाड़ लो,
रक्त मित्र गाड़ लो।